ભારત ખેતી પ્રધાન દેશ છે. એક સમય હતો કે જે ભારતની ઓળખ છે એ સોને કી ચિડિયા તરીકેની હતી. કૃષિ ક્ષેત્રે અગ્રતા ધરાવતા દેશમાં આજે ખેડૂતો ક્યાંક ને ક્યાંક લાચાર અને નિરાશ જોવા મળે છે. છેલ્લા ઘણા સમયથી રાજ્યના જે ખેડૂતો છે તેને ખેત પેદાશના પૂરતા ભાવ નથી મળતા, તેઓની સ્થિતિ છે તે કફોડી બની છે. ત્યારે આજે ખેડૂતો છે તેને જે કપાસના ભાવની જે ડ્યુટીનો જે અત્યારે પ્રશ્ન ચાલી રહ્યો છે તેના વિશે જ વાત કરવી છે, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે બંને આ નીતિનો છે વિરોધ બતાવી રહ્યા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી સત્તામાં આવ્યા છે ત્યારથી વૈશ્વિક માર્કેટમાં ખૂબ મોટી હલચલો જોવા મળી રહી છે. ત્યારે અમેરિકા અને ભારત વચ્ચેના જે સંબંધો છે ત્યારે કેન્દ્ર સરકારે વિદેશથી આયાત થતા કપાસ પર તેર ટકાની જે આયાત ડ્યુટી હટાવીને તેને શૂન્ય કરવાનો નિર્ણય લીધો છે અને જેના કારણે ગુજરાતના જે કપાસ ઉત્પાદક ખેડૂતો છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ નિર્ણય સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અગ્રણીઓ દ્વારા પણ તીખી ટીકા કરવામાં આવી છે અને આ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરવામાં આવી છે. ગુજરાત જે દેશના કુલ કપાસના જે ઉત્પાદન છે તેના પચીસ ટકાથી વધુ હિસ્સો ધરાવે છે, ત્યાં નિર્ણયથી ચાલીસ લાખથી વધુ છે ખેડૂતો છે તેના પર આ નિર્ણયની સીધી અસર છે તે પડવાની ભીતિ દેખાઈ રહી છે. અમેરિકાથી કપાસની આયાત પર ટેક્સ મુક્તિ આપવા બદલ આપના કિસાન નેતા રાજુ કરપડાએ વિરોધ નોંધાવ્યો. તારીખ પચીસ આઠ બે હજાર પચીસ અને સોમવારના ગુજરાતના દરેક જિલ્લા મથકે આમ આદમી પાર્ટી અને કિસાન સંગઠન અને જિલ્લા સમિતિ સાથે મળીને આવેદનપત્ર પાઠવશે તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે અને જો આવેદનપત્ર પાઠવ્યા બાદ પણ જો નિર્ણય પાછો નહીં ખેંચાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. શું કહી રહ્યા છે raju karpada તેના પર નજર કરીએ.
નમસ્કાર, હું આપનો raju karpada. હાલ ભારત સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, તો ખાસ કરી અને સપ્ટેમ્બર મહિનામાં અમેરિકાથી જે લોકો કપાસની આયાત કરશે એના પર ટેક્સ મુક્તિ આપવામાં આવી છે. આ નિર્ણયને તો અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ, ખેડૂત વિરોધી નિર્ણય ગણીએ છીએ, કારણ કે ખેડૂતોનો કપાસ, જે ખેડૂત કપાસનું ઉત્પાદન કરે છે એનો ઉત્પાદન ખર્ચ દિવસે દિવસે વધી રહ્યો છે. ઉત્પાદન વધી શકે એના માટે સરકારે કોઈ પ્રયત્ન નથી કર્યા. ખેડૂતને સમયસર સિંચાઈનું પાણી આપવામાં નથી આવતું, સમયસર રાસાયણિક ખાતર આપવામાં નથી આવતું, ક્યાંક ને ક્યાંક નકલી બિયારણો પણ બજારમાં એટલા બધા વેચાય છે જેના કારણે ખેડૂતોનું ઉત્પાદન ઘટ્યું છે. ખરેખર ઉત્પાદન વધારવાનું હોય અને ખેડૂતને પોતાની જણસના પૂરતા ભાવ અપાવવાની જવાબદારી સરકારની બને.
ભારતની અંદર કંઈક ઉલટું થઈ રહ્યું છે. જે ખેડૂતોનો કપાસ તૈયાર થઈ અને ઓક્ટોબર મહિનામાં બજારમાં આવવાનો છે, ત્યારે જ સરકારે એક ખેડૂત વિરોધી નિર્ણય લીધો અને સસ્તા ભાવે જે અમેરિકામાં કપાસ મળે છે એના પર ટેક્સ મુક્ત કરી અને આ કપાસની સપ્ટેમ્બર મહિનામાં આયાત કરવાની છૂટછાટ ભારત સરકારે આપી છે. એટલે કે ઓક્ટોબરમાં ખેડૂતનો કપાસ બજારમાં આવે એની પહેલાં સપ્ટેમ્બર મહિનામાં અમેરિકાથી કપાસની આયાત કરવાની છૂટછાટ આપવામાં આવી, એ પણ ટેક્સ ફ્રી કરીને. ક્યાંક ને ક્યાંક ગુજરાત અને દેશના ખેડૂતોને થોડી પણ આશા હતી કે અમને કપાસનો આ વખતે પૂરતો ભાવ મળશે, બે હજારથી વધારે ભાવ મળશે, પરંતુ સરકારના આ નિર્ણયના કારણે ગુજરાત અને દેશનો ખેડૂત દુઃખી બન્યો છે. ખરેખર ખેડૂત વિરોધી નિર્ણય જ્યારે કૃષિ પ્રધાન દેશની અંદર સત્તામાં રહેલી સરકાર કરતી હોય તો એક વિપક્ષમાં હોવાના નાતે, એક ખેડૂત આગેવાન હોવાના નાતે અમારી નૈતિક જવાબદારી બને છે કે આ નિર્ણયને સખત શબ્દોમાં વખોડીએ અને આ નિર્ણયની સામે આમ આદમી પાર્ટી, કિસાન સંગઠન અને મુખ્ય ટીમ સાથે મળી આવતા સોમવારે દરેક જિલ્લાની અંદર આવેદનપત્રો પાઠવવામાં આવશે. ત્યાર પછી પણ જો સરકાર આ નિર્ણયને પાછો નહીં ખેંચે તો પછી ન છૂટકે ખેડૂતો મોટી સંખ્યામાં આંદોલનનો રસ્તો પણ અપનાવશે. ખરેખર દરેક જિલ્લાઓમાં સભા કરવાની થાય તો પણ આમ આદમી પાર્ટી કરશે. ખેડૂતોના હિતમાં સરકાર નિર્ણય લે એવી આશા અપેક્ષા સાથે સરકારને વિનંતી કરું છું કે ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદ સભ્યો આ નિર્ણયની વિરુદ્ધમાં નહીં બોલે, પણ જગતનો બાપ આ નિર્ણયથી દુઃખી છે. સરકાર ફરી વખત પુનઃ વિચાર કરે અને ખેડૂતના હિતમાં નિર્ણય લઈ ખેડૂતને પૂરતા ભાવ મળે એ માટે થઈ અમેરિકાથી જે કપાસની આયાત કરવાની વાત છે એના પર રોક લગાવવામાં આવે. આભાર.
તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.